નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો. સૌપ્રથમ ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે સમગ્ર ગુજરાતવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે ગુજરાતનો સત્તાવનમો સ્થાપના દિવસ. અમદાવાદમાં ઠેર ઠેર વિવિધ ઉજવણીના કાર્યક્રમો. ભારતમાં એલજીની વીસ વર્ષની ઉજવણી. રિવરફ્રન્ટ ખાતે નૌકા સ્પર્ધા યોજાઈ. વિરમગામમાં યુવા સંમેલનમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં યોજાયું. આજે ગુજરાતનો સત્તાવનમો સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે અમદાવાદના લાલ દરવાજા ખાતે આવેલ મહાગુજરાત ચળવળના નેતા ઇન્દુ ચાચાની પ્રતિમા સમક્ષ મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, શંકર ચૌધરી, મેયર ગૌતમ શાહ સહિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરોએ પુષ્પાંજલિ કરીને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ પ્રસંગે ગુજરાતની પ્રજાને ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે શુભકામનાઓ પાઠવી હતી.
આજે પહેલી મે ગુજરાત ગૌરવ દિવસ, ગુજરાત સ્થાપના દિવસ, સત્તાવનમો સ્થાપના દિવસ નિમિત્તે દુનિયાભરમાં વસતા ગુજરાતીઓને આપણા બધા વતી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. પૂજ્ય ઇન્દુ ચાચા એમને મહાગુજરાતની ચળવળ, લડત અને એ વખતે અનેક યુવાનો એ આંદોલનમાં જોડાયા હતા અને ગુજરાત એક અલગ રાજ્ય તરીકે પ્રસ્થાપિત થયું. આજના દિવસે એમના ચરણોમાં પ્રણામ કરી એમને શ્રદ્ધાંજલિ અર્પીને એમની જે કલ્પના કે આપણું ગુજરાત એ સમગ્ર દુનિયામાં એક રોલ મોડેલ બને અને ગુજરાતનો વિકાસ, ગુજરાતીઓનો વિકાસ એ ખૂબ થાય, એ એમની જે લાગણી હતી એ દિશામાં આપણે સંકલ્પ કરીએ અને આપણા ગુજરાતના વિકાસ માટે સૌનો સાથ, સૌનો વિકાસ એ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આપેલા મંત્રને આપણે સાકાર કરીને ગુજરાતના વિકાસને આગળ વધારીએ, એ જ આજની આપણી સંકલ્પના હોઈ શકે.
સર, શ્રવણ તીર્થ યોજના જે શરૂ થઈ રહી છે પ્રારંભે, કેવા પ્રકારનો ફાયદો સિનિયર સિટીઝનોને?
આ વખતે સરકારે નક્કી કર્યું છે, આ વખતના બજેટમાં શ્રવણ તીર્થયાત્રા નામની નવી યોજના આપણે આજથી લોન્ચ કરીએ છીએ, જેમાં સાઠ વર્ષથી મોટી ઉંમરના સિનિયર સિટીઝન ભાઈઓ બહેનો ગુજરાતના પવિત્ર યાત્રાધામોનો પ્રવાસ કરે, maximum two night three days, અને એમાં જે એસટી બસનો જે ખર્ચ થશે એના પચાસ ટકા ખર્ચ એ રાજ્ય સરકાર કરશે. અમે ઈચ્છીએ છીએ કે મોટી ઉંમરના લોકો યાત્રાઓ જાત્રાઓ કરે, એનાથી દિવ્ય ગુજરાતનું નિર્માણ થાય, સાથે સાથે પવિત્ર યાત્રાધામ ટુરિઝમ એનો પણ વિકાસ થાય અને ટુરિઝમના ડેવલપમેન્ટ માટે પણ આ વસ્તુ જરૂરી છે. અત્યાર બે દિવસ સુધીમાં અમદાવાદ શહેર અને જિલ્લામાં કુલ સોળસો કરોડ રૂપિયાના લોકાર્પણના કાર્યક્રમો ગઈકાલથી શરૂ થઈ ગયા છે. આ સાંજ સુધી ચાલશે, જેમાં આવાસ, ગરીબોને મકાન, સરકારની પોલીસ કમિશનરની કચેરી હોય, આરટીઓ કચેરી હોય કે પછી આપણે હોમગાર્ડની આજે કચેરીનું ઓપનિંગ થશે, અલગ અલગ હોસ્પિટલના પણ આજે લોકાર્પણો છે. આ રીતે લોકાર્પણના કાર્યક્રમો છે.
ત્યારબાદ લાલ દરવાજા ખાતે આવેલ શહીદ સ્મારક ચોક ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત મંત્રીમંડળે શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આજે સત્તાવનમાં ગુજરાતના સ્થાપના દિન દિવસ દિવસ નિમિત્તે અમદાવાદમાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે નવા હોમગાર્ડ ભવનનું લોકાર્પણ, ત્યારબાદ જાહેર સરદારબાગ ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ શ્રી જગન્નાથ મંદિર ખાતે શ્રવણથી યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવનાર છે. સિવિલ હોસ્પિટલ ખાતે ઓપીડી બ્લોકનું લોકાર્પણ, વસ્ત્રાપુર નવે નવા કચેરીનું ભવન, નવા સી ટાઈપ ટાવરનું લોકાર્પણ, બુક ફેરનું ઉદ્ઘાટન, વિકાસના વિવિધ કામોનું અનાવરણ અને યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજાનાર છે. જ્યારે અમદાવાદ નવરંગપુરા વિસ્તારમાં આવેલ નવા મલ્ટીલેવલ પાર્કિંગનું લોકાર્પણ પણ અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલના ભવનનું લોકાર્પણ, ચાંદખેડા ખાતે એક હજાર એલઆઈજી એલઆઈજી આવાસોનું લોકાર્પણ અને ત્યારબાદ સાંજે રિવરફ્રન્ટ ખાતે પરેડ નિરીક્ષણ અને સંસ્કૃતિ દર્શનના કાર્યક્રમ યોજાનાર છે. જ્યારે સાંજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આમ સરકાર દ્વારા અમદાવાદમાં રાજ્ય કક્ષાના ગુજરાતના સ્થાપના દિનની ઉજવણી થઈ થઈ રહી છે, જેના ભાગરૂપે આજે વિવિધ વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. જ્યારે વિપક્ષ દ્વારા ડેડિયાપાડા ખાતે એક ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં કોંગ્રેસના ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી ખાસ ઉપસ્થિત રહેનાર છે અને ડેડિયાપાડા ખાતે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવનાર કરવામાં આવ્યું છે. જ્યારે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના પ્રભારી પ્રફુલ પટેલના નેતૃત્વમાં ભરૂચ ખાતે એક જાહેર સભા પણ યોજાનાર છે. આમ આજે ગુજરાતમાં સ્થાપના દિન નિમિત્તે વિવિધ કાર્યક્રમોની યોજાનાર છે.
L G electronic India consumer durable અત્યંત આકર્ષક બ્રાન્ડ છે. આ વર્ષે એલજીએ દેશમાં વીસ વર્ષ લાંબો પ્રવાસ પૂર્ણ કર્યો છે. બ્રાન્ડ તેના ગ્રાહકોને ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ પ્રદાન કરવાની દ્રષ્ટિએ સ્થિર છે અને લાઈફ ગુડ એ તેની મુખ્ય ફિલોસોફી પર ખરા અર્થમાં સેવા આપી રહી છે. બ્રાન્ડ તરીકે એલજી પ્રોડક્ટ વેચવા સાથે ભારતીય ગ્રાહકોને ઉત્તમ અને વધુ સુવિધાજનક જીવનશૈલીનું સપનું પણ આપ્યું છે. રિજનલ મેનેજર મૌનેશ છાયાએ જણાવ્યું હતું કે સેલિબ્રેટિંગ ટુગેધરનેસની સંકલ્પના ભારતીય ગ્રાહકો સાથે વીસ વર્ષની સાતત્યમાં અને સતત વધતા સંબંધોની ઉજવણી પર કરાઈ છે. આ અજોડ ઝુંબેશનું લક્ષ્ય બ્રાન્ડ અને તેના ગ્રાહકો વચ્ચે ટુગેધરના વીસ વર્ષની ઉજવણીનું છે. છેલ્લા વીસ વર્ષથી એલજી પ્રોડક્ટમાં ગ્રાહકો રાખેલો વિશ્વાસ અને આ દિશામાં ચાલી રહેલી આગીકૂદ ધ્યાનમાં લેતા આ વિશ્વાસની ઉજવણીની રીત છે.
એલજી ઓગણીસો સત્તાણુંની અંદર ઇન્ડિયામાં એમણે એમનું પહેલું ઓપરેશન અમે ચાલુ કરેલું હતું. આ વીસ વર્ષની જર્ની એ એલજી માટે એક બહુ જ મોટું કદમ છે કે જેની અંદર વીસ વર્ષમાં એક નાના છોડમાંથી આજે એલજી એક વટવૃક્ષ તરીકે ઇન્ડિયાની કન્ઝ્યુમર ડ્યુરેબલ ઇન્ડસ્ટ્રીની અંદર નંબર વન બ્રાન્ડ તરીકે એસ્ટાબ્લિશ થયેલું છે. આ જે જર્ની છે એની અંદર માનવંતા ગ્રાહકો કે જેઓએ એલજી બ્રાન્ડની અંદર ખૂબ જ ઇન્ટરેસ્ટ બતાવીને એક ઉગતી બ્રાન્ડમાંથી આજે એક બહુ જ મોટી બ્રાન્ડ બનાવેલી છે, જેને માટે અમે કસ્ટમરના ખૂબ ખૂબ આભારી છીએ. આ પીરિયડ દરમિયાન કસ્ટમર સર્વિસ, નવી ટેકનોલોજીઓ આપવી, નવા નવા માર્કેટિંગ ના નવા નવા રસ્તાઓ અમે અખત્યાર કરેલા છે અને દર વખતે કંઈક નવી પ્રોડક્ટ આપવી કે જે અલ્ટિમેટલી કસ્ટમરને એમના ડે ટુ ડે જીવન ધોરણની અંદર કંઈ ને કંઈ રીતે હેલ્પ થાય, આ પર્પઝથી એલજીએ દરેક પ્રોડક્ટ ઇન્ડિયા ઇન્સાઇટ તરીકે બનાવેલી છે કે જે ઇન્ડિયા સ્પેસિફિક પ્રોડક્ટ્સ છે કે ઇન્ડિયન કન્ઝ્યુમરને શું જોઈએ છે, એમની ડે ટુ ડે જરૂરિયાતોને કેવી રીતે સંતોષી શકાય, એ વસ્તુ ધ્યાનમાં રાખીને એલજીએ એની પ્રોડક્ટ ઇન્ડિયામાં લોન્ચ કરી છે અને આજે એ પૂરું કરતા કરતા વીસ વર્ષ થઈ ગયા છે.
આજની પ્રેસ કોન્ફરન્સનું સૌથી મોટું રીઝન આપણું એ છે કે એલજી ઇલેક્ટ્રોનિક્સે ઇન્ડિયામાં જે વીસ વર્ષ પૂરા કર્યા, એમાં આપણી ટ્વેન્ટીએથ એનિવર્સરી જે છે એ સેલિબ્રેટ કરવા માટે અને આપણા માનવંતા ગ્રાહક મિત્રો કે જેમણે કંપનીને ખૂબ સારી રીતે છેલ્લા વીસ વર્ષમાં સુંદર સપોર્ટ આપી અને નંબર વન બ્રાન્ડ બનાવી છે, એ ગ્રાહક મિત્રોની જોડે આપણે આ જે છે એ સેલિબ્રેટ કર્યું છે આખું ફેસ્ટિવલ. અને એના માટે ગ્રાહક મિત્રોને અલગ અલગ પ્રકારની ભાતી ભાતીની પ્રોડક્ટ્સ ઉપર અલગ અલગ પ્રકારની આપણે ઓફર્સ આપી રહ્યા છે ટ્વેન્ટીએથ એનિવર્સરી નિમિત્તે, જેની અંદર એમને ટ્વેન્ટી મંથલી ઇન્સ્ટોલમેન્ટ્સમાં એલજીની પ્રોડક્ટ મળશે ખરીદવા માટે. અમુક સિલેક્ટિવ પ્રોડક્ટ ઉપર ટ્વેન્ટી પર્સન્ટ સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળશે. તેમ છતાં અલગ અલગ બીજી પ્રોડક્ટ્સની ઉપર બીજી વિવિધ પ્રકારની ઓફર્સ પણ આપણે સ્પેશિયલી આ એનિવર્સરીના નિમિત્તે આપણે આપેલી છે કસ્ટમર.
ડિસ્કાઉન્ટ, સરળ ઈએમઆઈ વિકલ્પો, મફત ભેટો ઉપરાંત એલજીએ પોતાના પ્રોડક્ટ ઉપયોગ કરતા ગ્રાહકો સુધી પહોંચવા માટે અત્યંત અજોડ સ્પર્ધા જાહેર કરી છે. એલજી ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડિયા લિમિટેડના એમડી ક્રિમ કેવાને આ પ્રસંગે જણાવ્યું હતું કે ભારતમાં એલજીની વીસ વર્ષની એનિવર્સરી ઉજવણીના ભાગરૂપે અમને અત્યંત ખુશી અને ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. છેલ્લા બે દાયકાથી આ પ્રવાસ ગ્રાહકોને બ્રાન્ડ એલજીમાં દાખવેલો ભરોસો અને ટેકો વિના શક્ય નહોતો એમ માનીએ છીએ. આ અવિસ્મરણીય સમયગાળા દરમિયાન એલજી તેના લાખો ભારતીય ગ્રાહકો સાથે ઉત્તમ સુમેળ સાધી શકે છે. કોર્પોરેટ માર્કેટિંગ હેડના અમિત ગુજરાએ જણાવ્યું કે બ્રાન્ડ માટે અને તેના તેમના ઘરો અને તેમના રોજબરોજ જીવન એલજીનો હિસ્સો બનાવનારા લાખો સંતુષ્ટ ગ્રાહકોને વિસ્તારિત પરિવાર માટે ઉજવણીનો સમય છે. આજે ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે અમદાવાદ સહિત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે ગઈકાલે રિવરફ્રન્ટ ખાતે નૌકા સ્પર્ધા યોજાઈ હતી. આ નૌકા સ્પર્ધામાં મુખ્યમંત્રી વિજય રૂપાણી, મેયર ગૌતમ શાહ સહિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલરો અને મંત્રીમંડળના મંત્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નૌકા સ્પર્ધા નિહાળીને અત્યંત રોમાંચિત અનુભવ્યા હતા.
આનંદ છે એ વાતનો કે બે હજાર દસમાં નરેન્દ્રભાઈએ સ્પોર્ટ સ્પોર્ટ્સની યુનિવર્સિટીની સ્થાપના કરી. અત્યારે જે બધા નદીમાં આ બધા લોકો જે નૌકા સ્પર્ધામાં ભાગ લીધો, અલગ અલગ સૌ કાર્યક્રમો કરી રહ્યા છે, એ બધા આ સ્પોર્ટ્સ યુનિવર્સિટીના વિદ્યાર્થી વિદ્યાર્થીની ભાઈઓ બહેનો છે. આજે હું એક જાહેરાત કરું છું કે અત્યારે વોટર એકેડમી એ ગુજરાત સરકાર આજથી એ નિર્ણય કરે છે. વોટર એકેડમી ને વોટર સ્પોર્ટ્સ માટે આજે આપણે એની જાહેરાત કરીએ છીએ કે આ નદીમાં આ જગ્યાએ વોટર સ્પોર્ટ્સના સારા કોચ નિર્માણ થાય, સારા ખેલાડી નિર્માણ થાય, એના માટે આ એકેડેમીની સ્થાપના કરવામાં આવશે અને આવનારા દિવસોમાં ગુજરાત એ વોટર સ્પોર્ટ્સમાં એ અગ્રેસર બને. આ પ્રકારની સ્પર્ધા માત્ર કેરળમાં થતી હતી, કેરળમાં જ આપણે જોવા જતા હતા. હવે ગુજરાતની ધરતી ઉપર સાબરમતીની નદીમાં અને અલગ અલગ નદીઓમાં આ સ્પર્ધાઓ થતી રહે અને લોકો એનો આનંદ માણે અને આ પ્રકારના દુનિયામાં જે વોટર સ્પોર્ટ્સના કાર્યક્રમો થાય છે એમાં ગુજરાતના યુવાનો.
આ પ્રસંગે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે વોટર સ્પોર્ટ પ્રોત્સાહિત કરવા રાજ્ય સરકાર આગામી દિવસોમાં વોટર સ્પોર્ટ એકેડેમી રચના કરશે. રિવરફ્રન્ટને દેશનો સૌથી વધુ આકર્ષિત વોટર સ્પોર્ટ તરીકે વિકસાવાશે. રાજ્ય સરકારે સ્પોર્ટ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. આજે જે આજે એ જ યુનિવર્સિટી સિત્તેર વિદ્યાર્થીઓ નૌકા સ્પર્ધામાં ભાગ લીધો તે જણાવીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને કોર્પોરેશન સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ સ્પર્ધામાં kayak, canoe, dragon boat, water skiing, wind surfing જેવી સ્પર્ધાઓ તથા રેસ્ક્યુ નિદર્શન યોજાયા હતા. અમદાવાદ સ્થિત પારડી એનઆઈડી નજીક આવેલા રિવરફ્રન્ટ પટમાં યોજાયેલા બોટ સ્પર્ધાના નિદર્શનમાં રાજ્ય તથા દેશભરની વિવિધ ટીમો પણ આવી હતી. સામાન્ય રીતે ભારત દેશમાં નૌકા સ્પર્ધા વિશે જાગૃતિ ઓછી જોવા મળે છે, ત્યારે અમદાવાદમાં આયોજિત નિદર્શનથી નાગરિકો નૌકા સ્પર્ધા અંગે જાગૃતિ આવશે અને આ નિદર્શનથી ભોપાલની આઈકેસી સંસ્થાના વિદ્યાર્થીઓ, સુરતના ડોક્ટર આનંદ વૈદ અને અલ્પેશ બંગડીની ટીમોએ પણ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં મંત્રીમંડળના સભ્યો પ્રદીપસિંહ જાડેજા, વલ્લભ કકડિયા, નિર્મલાબેન વાઘવાણી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિરમગામમાં ગઈકાલે યુવા સંમેલન યોજાયું હતું, જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી, ભાજપના યુવા નેતા ડોક્ટર ઋત્વિજ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે યુવાનોને તરવાટ અને થનગનાટ પાંખો આપીને તેમને ઉડ્ડયન ઉદ્દીપિત બનાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. દેશના યુવાનોમાં જોમ જુસ્સો સભર છે, તેઓની પ્રતિભાની કોઈ કમી નથી, જરૂર છે માત્ર તેમને યોગ્ય દિશા આપવાની અને આ દિશા આપીને તેમને નવા ભારતમાં નિર્માણ જોડવાની છે. રાજ્ય રાજ્યના યુવાનો વિવિધ ક્ષેત્ર શિક્ષણ મળે તે માટે રાજ્ય સરકાર યોગ, ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, રક્ષા શક્તિ જેવી યુનિવર્સિટીની સ્થાપના કરી છે. આગામી સમયમાં tribal university, organic university, marine university જેવીના નિર્માણ તથા રાજ્યના તમામ યુવાનો શિક્ષિત અને દીક્ષિત બને તે માટે દિશાના પ્રયત્નો કર્યા છે. ધોરણ બાર પાસ કરીને કોલેજમાં આવનાર ચાર લાખ યુવાનોને આઠ હજારની કિંમતનું ટેબ્લેટ રૂપિયા એક હજારની નજીવી કિંમત આપવામાં આવશે. રાજ્યના કોઈપણ યુવાનો નાણાંના અભાવે શિક્ષણને વંચિત ન રહે તે માટે એક હજાર એક હજાર કરોડની યુવા સ્વાવલંબન યોજના પણ બનાવવામાં આવી છે. ગુજરાતના યુવાનો વિચારો નવો ડ્રેસ પાંખો આપીને ગુજરાતના યુવાનો શોપ સીકર, શોપ વિકર નહીં પણ પરંતુ જોબ ગીવર બને તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. નવનિર્માણનું આંદોલન હોય કે મહાગુજરાતનું આંદોલન, યુવાનો તે બધા જ અગ્રેસર રહ્યા હતા. વાયા વિરમગામ તરીકે ઓળખ ધરાવતા વિરમગામ વાયા થઈને યુવા શક્તિનો સંદેશો દેશ આખામાં જાય અને નવા ભારતના નિર્માણમાં યુવાનો જોડાય તે માટે કૃતજ્ઞતા તેમણે વ્યક્ત કરી હતી. આ પ્રસંગે વિરમગામ નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ મારું ગામ વિરમગામનું પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું અને કાયદા રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, આરોગ્ય રાજ્યમંત્રી શંકર ચૌધરી, યુવા સંમેલનમાં સાંસદ દેવજી દેવજી ફતેપુરા, શંકરભાઈ વેગડ, સંસદીય સચિવ બાબુભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ભરત પંડ્યા, કમાભાઈ રાઠોડ, પ્રાગજી પટેલ, ઋત્વિજ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજે ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે સમગ્ર ગુજરાતવાસીઓને એસ લાઈવની ટીમ શુભેચ્છાઓ પાઠવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.